જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવશું ગાયના કાચા દૂધમાંથી બળી બનાવશું. તો તેના માટે અહીં મેં 500 ગ્રામ જેટલું દૂધ લીધું છે અને તેમાં 2થી 2.5 ચમચી ખાંડ ઉમેરશું ગળપણ માટે. આ વાનગી બહુ જ સરસ લાગે છે અને ટેસ્ટી પણ લાગે છે. પછી તેને હલાવશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી એને હલાવશું. પછી તેમાં અડધી ચમચી એલચી પાવડર નાખીશું આપણે સ્વાદ માટે. પછી એ બધું આપણે હલાવી નાખીશું. ખાંડ આપણી ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવશું. પછી આ બાજુ આપણે ગેસ ચાલુ કરીને એક તવલામાં થોડું પાણી નાખી અને પાણી નાખીશું અને પછી તેને એક થાળી મૂકી અને તેમાં બધું દૂધ ઉમેરી દઈશું. આ બળી સેજ જાડી હોય તો સારી લાગે છે. તો તેમાં બધું દૂધ આપણે ઉમેરી દીધું છે. હવે તેને આપણે ઢાંકી દઈશું. 10 મિનિટ જેટલું થવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણી બળી તૈયાર થઈ કે નહીં. તો આપણી બળી તૈયાર થઈ ગઈ છે. હવે તેને એમાંથી બહાર કાઢી લઈશું. તો સરસ થઈ ગઈ છે, જુઓ. સરસ જાળીદાર થઈ ગઈ છે. હવે તેના ચોરસ પીસ કરી લઈશું. તો ચોરસ પીસ આપણા થઈ ગયા છે. જુઓ, સરસ મજાની આપણી બળી તૈયાર થઈ ગઈ છે. જો મારી આ રેસીપી તમને ગમે તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું.
તો આપણી બળી તૈયાર થઈ છે. સરસ જાળીવાળી થઈ છે.